નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં કોરોનાની રફતાર વધી છે. રાજ્યમાં 190 એક્ટિવ કેસ છે. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો થયો છે. વાસ્તવમાં રાજ્યમાં સતત કોરોના વાયરસનું સંક્રમણ સતત વધી રહ્યું છે, જેમાં ખાસ કરી છેલ્લા કેટલાક દિવસોમાં તો જાણે કે કોરોના કેસનો રાફડો ફાટ્યો છે. રાજ્યમાં હવે એક જ દિવસમાં કોરોના વાયરસના 81 કેસ નોંધાયા છે, જેમાં અમદાવાદમાં 131, રાજકોટમાં 15 કેસ નોંધાયા છે. આ સાથે જામનગરમાં 10, મહેસાણામાં 6 કોરોનાના કેસ એક્ટિવ છે. કચ્છમાં પણ 6 કેસો એક્ટિવ છે. વિગતો મુજબ અત્યાર સુધી રાજ્યમાં કોરોના એક્ટિવ કેસ 190ને પાર પહોંચ્યા છે. ભારતમાં કોરોનાએ ફરી એકવાર જોર પકડ્યું છે. મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં દેશમાં કોરોનાના કુલ કેસોની સંખ્યા 1000ને વટાવી ગઈ છે. મોટાભાગના કેસ મહારાષ્ટ્ર, કેરળ, કર્ણાટક અને તામિલનાડુ જેવા રાજ્યોમાંથી આવી રહ્યા છે. ભારતમાં કોરોના વાયરસે ફરી એકવાર રફતાર પકડી છે. દિલ્હી અને ગુજરાતમાં પણ કેસ ઝડપથી વધી રહ્યા છે. આ બધા વચ્ચે વિશ્વ આરોગ્ય સંગઠને કોરોનાના બે નવા વેરિએન્ટ NB.1.8.1 અને LF.7 અંગે ચેતવણી જારી કરી છે. ડોક્ટરો કહે છે કે હાલમાં ગભરાવાની જરૂર નથી, પરંતુ તકેદારી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કોઈને હળવી ઉધરસ, ગળામાં દુખાવો અથવા અચાનક થાક લાગતો હોય તો ચોક્કસપણે પરીક્ષણ કરાવો અને પોતાને અલગ કરો. ઉપરાંત માસ્ક પહેરવું, હાથ ધોવા અને ભીડથી દૂર રહેવું પહેલાં જેટલું જ મહત્વપૂર્ણ છે. દર્શક મિત્રો, આજે તારીખ 29 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.